ભરૂચ શહેરમાં મિલકત ધારકો દ્વારા સમયસર વેરો નહીં ભરવામાં આવતા પાલિકાએ કડક વલણ અપનાવી નળ કનેક્શન કાપવા સહિત મિલકતને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે ભરૂચ નગરપાલિકા હસ્તક આવતી મિલકતોના માલિકો દ્વારા સમયસર વેરો નહીં ભરતા પાલિકા એક્શનમાં આવી છે અને અગિયાર ટીમો બનાવી છે બિલોની બજવણી કરવા સાથે ઘરે ઘરે જઈ વેરા વસૂલવામાં આવી રહ્યા છે તેમ છતાં કેટલાક મિલકત ધારકો દ્વારા સમયસર વેરો નહીં ભરાતા અને વેરો ભરવામાં નિષ્કાળજી દાખવતા ત્રણ હજાર જેટલા લોકોને નોટિસની બજવણી કરવામાં આવી હતી તો સો જેટલા મિલકત ધારકોની મિલકત જપ્તી માટે વોરંટ પણ ઇશ્યુ કરવામાં આવ્યા હતા તેમ છતાં કેટલાક મિલકત ધારકો દ્વારા વેરો નહીં ભરવામાં આવતા પાલિકા એક્શનમાં આવી કડક કાર્યવાહી કરવામાં આવી છે આ બાબતે ભરૂચ પાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે જણાવ્યું હતું કે પાછલી અને ચાલુ સાલની લગભગ ચોવીસ કરોડ જેટલી રકમની માંગણી નીકળે છે જેમાં ચાલુ વર્ષની ત્યાંસી ટકા જેટલી રકમની ભરપાઈ થઈ ચૂકી છે પરંતુ પાછલા વર્ષની લગભગ ઓગણત્રીસ ટકા જ વસુલાત થઈ છે જેથી એકત્રીસ માર્ચ પહેલાં આ તમામ વસુલાત થઈ જાય તે માટે પાલિકાએ વોર્ડ પ્રમાણે અગિયાર ટીમો બનાવી નોટિસ અને જપ્તી વોરંટ બાકી પડતા મિલકત ધારકોને આપવામાં આવી છે જેમાં પંદર પોઈન્ટ અઠ્યોતેર કરોડની વસુલાત થવા પામી છે હજુ પણ કેટલાક મિલકત ધારકો વેરો ભરવામાં નિષ્કાળજી દાખવે છે તેવા મિલકત ધારકો સામે પાલિકા દ્વારા છેલ્લા ત્રણ દિવસમાં દસ જેટલા પાણીના નળ કનેક્શન કાપવામાં આવ્યા છે

એ સિવાય જે લોકો વેરો ભરવામાં નિષ્કાળજી રાખે છે અથવા તો વેરો સમયસર ભરતા નથી એવી એવા ઈસમો અથવા મિલકતદારો ઉપર નગરપાલિકા જુદી જુદી ટીમો બનાવી અને સ્થળ ઉપર જે વસુલાત કરે છે નગરપાલિકાએ અત્યાર સુધી લગભગ પંદર કરોડ અને ઇઠ્યોતેર લાખ જેટલી વસુલાત કરી છે ચાલુ વસુલાત નગરપાલિકાની 83% ટકા જેવી થયેલ છે પરંતુ જે પાછલી બાકી પડેલ છે એમાં લગભગ ઓગણત્રીસ ટકા જેટલી જ વસુલાત થયેલ છે પાછલી બાકી વસુલાત જે લોકોની બાકી છે એ માટે નગરપાલિકા એ વોર્ડ વાઇડ લગભગ અગિયાર ટીમો બનાવેલ છે ટીમોના ટીમ મેમ્બર અમારા સ્ટાફ સ્થળ ઉપર જઈ વસુલાત કરી રહ્યા છે અને જે લોકો વસુલાત ભરવામાં અથવા તો જે બાકીદારો છે એ જો વસુલાત નથી ભરતા તો કનેક્શન પણ કાપવામાં આવી રહ્યા છે સીલ પણ મારવામાં આવી રહ્યા છે અત્યાર સુધી નગરપાલિકાએ લગભગ ત્રણેક હજાર જેટલી બાકીદારોને નોટિસો પણ ઈસ્યુ કરેલ છે અને જપ્તી માટેના લગભગ સો જેટલા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ છે લગભગ દસ જેટલા કનેક્શન છેલ્લા ત્રણેક દિવસમાં કાપવામાં આવેલ છે અને પાંચ જેટલી મિલકતો પણ સીલ કરવામાં આવેલ છે અને એકત્રીસ તારીખ સુધી વધુમાં વધુ સારી વસુલાત થાય એ માટે નગરપાલિકા પ્રયત્નો હાથ ધરેલ છે